નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ, આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન. ભારતીય જનતા પાર્ટી દશરથ રણોલી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અને નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન દશરથના રણછોડજી મંદિરમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી રાજેશભાઈ પાઠક, માનનીય શ્રી રસિકભાઈ પ્રજાપતિ, માનનીય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, માનનીય શ્રીમતી ગાયત્રીબેન મહિડા, ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન આરોગ્ય સમિતિ ચેરમેન અને જિલ્લા પંચાયત સદસ્ય શ્રી નરેન્દ્રભાઈ રોહિત તથા રણોલી જિલ્લા પંચાયત સદસ્ય શ્રી જયેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. મુખ્ય વક્તા તરીકે મહામંત્રી શ્રી સતીશભાઈ મકવાણા અને શ્રીમતી મધુબેન સોલંકીએ માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમ મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને નૂતન વર્ષના શુભ આશીર્વાદ સાથે આત્મનિર્ભર ભારતના સંકલ્પને પુનઃ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.
આજ જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રોહિત, રણોલી જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી જયેશભાઈ પટેલ, જનકભાઈ પરમાર, સોખડા જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી કિરણભાઈ, તાલુકા સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી દર્પણભાઈ, સરપંચશ્રીઓ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય ની અંદર દશરથ અને રણોલી જિલ્લા પંચાયતથી પધારેલ આ સૌ કાર્યકર્તાઓને હૃદયથી ખૂબ ખૂબ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. આ કાર્યક્રમની અંદર આપણી વચ્ચે આપણા જિલ્લા પંચાયતના આ કાર્યક્રમમાં કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આપ સૌ જાણો છો કે આપણે બધા જ અહીંયા અમારા ઘણા બધા બહેનો, ભાઈઓ, તાલુકા પંચાયત સભ્ય, સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી સૌએ ભેગા મળીને આપણે જીએસએફસીને બે પાંચ દિવસનો જડબાતોડ જવાબ આપીને આપણી જે માંગો હતી એ માંગો એમને સ્વીકારી છે અને ટૂંક સમયમાં આપણી જે બાકી રહેલી માંગણીઓ છે એનો પણ અંત આવશે, તમે વિશ્વાસ રાખજો. આપણે કોઈથી ગભરાવાની જરૂર નથી. આપણા હકો છે એ હક આપણે માંગવી છે ને આપણા હક કોઈ પણ જાતનો ભેદભાવ વગર સૌનો સાથ, સૌના વિકાસ, એ પ્રમાણે જે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે એ આપ સૌ જાણો છો કે પહેલાં તમને ખબર હશે કે એક રોડ લેવો હોય કે બ્લોક નાખવા હોય તો દસ દસ વખત તમારે આંટા ફેરા મારો તો પણ તમને ના મળે. આજે આપણા વિસ્તારની અંદર ખૂબ આપણા દેશનું હુંડિયામણ આપણા જ દેશમાં રહે, આપણે કોઈ દેશ ઉપર નિર્ભર ના રહેવું પડે, એ માટે થઈને જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો સંકલ્પ છે, એ સંકલ્પની અંદર આપણે સૌ જોડાવી, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને અમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, કે જેમને મોદી સાહેબ ગયા પછી વિકાસનો રથ ખૂબ સારી રીતે. આજના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત દશરથ અને રણોલી ખાતેના સ્નેહ મિલન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રી રસિકભાઈ, તમામ લોકોએ હાજર રહીને પધારેલ સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. સાથે સાથે આપના દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સ્વદેશી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પને પૂરો કરવા માટે થઈને આજે નવા વર્ષની અંદર દરેક કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો કે આવનારા સમયમાં અમે બધા જ સ્વદેશી વસ્તુ વાપરીને દેશનું આર્થિક હુંડિયામણ બચાવશું, સાથે સાથે અમારા વિસ્તારના લોકોના ભાઈઓ બહેનોને રોજગારી આપીશું. એમની રોજગારી માટે થઈને દરેક વ્યક્તિ સ્વદેશી વસ્તુ વાપરશે એવા સંકલ્પ સાથે આજનું આ નવું વર્ષ ઉજવવામાં આવ્યું. સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા મળીને પ્રીતિ ભોજન સાથે આ કાર્યક્રમને સંપૂર્ણ કરવામાં આવ્યો. બીજું, બાજવા અને છાણી રોડ ખરેખર ઘણા વર્ષથી આ બહુ વિકટ પ્રશ્ન હતો. એમાં અમારા પત્રકાર મિત્રો, કાર્યકર્તાઓ, બાજવાના રહીશો બધાની રજૂઆત હતી કે આ બાજવા છાણી રોડ જે મંજૂર આપણે ડામરનો કરાયો હતો એ ડામરનો નહીં પણ આરસીસી રોડ બનવો જોઈએ અને જે હયાત રોડ છે એ પ્રમાણેનો થવો જોઈએ. એની જે તમામની રજૂઆતો હતી એની રજૂઆત અમે કમિશનરશ્રીને કરતા કમિશનરશ્રીએ આ કામની મંજૂરી આપી દીધી છે. ટેન્ડર પ્રક્રિયાની અંદર આ કામ છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા પછી બાજવા છાણી રોડ આરસીસી રોડ બનશે.
એમાં કોઈ શંકાને સ્થાન નથી અને આ રોડ બનાવીને જ અમે રહેશું, કારણ કે અમારા વિસ્તારના લોકોની માગણી છે અને એ માગણી પૂરી કરવી એ મારી ફરજમાં આવે છે. અને અમારા બાજવાનો જે રીતે બ્રિજ પૂરો કરાયો એ જ રીતે આ છાણી બાજવા રોડ પણ આરસીસી બનાવીને પછી જ અમે જંપીશું, ત્યાં સુધી જંપીશું નહીં. અને આ કામ ઓલરેડી મંજૂર થઈ ગયું છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થાય અને વર્ક ઓર્ડર લેવલે આવ્યા પછી ખાતમુહૂર્ત કરીને આ કામનું શરૂઆત કરશું. એ જ રીતે અમારા દશરથની જે વર્ષોથી માગણી છે પાણી, અને જીએસએફસીના કારણે જે કંઈ પાણીના સ્થળો ખરાબ થયા છે, નોટિફાઈડની ગ્રાન્ટ વર્ષોથી જીએસએફસીએ આ વિસ્તારના ગામોમાં આપી નથી, એટલે અમે રજૂઆત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ કરી છે અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ, આ અમારા વિસ્તારની અંદર ઘણા વર્ષોથી નોટિફાઈડની ગ્રાન્ટ વાપરી ના હોય તો અમારા બાજવા, દશરથ, કરચિયા આ ગામની અંદર જે સમસ્યાઓ છે, વિકાસની જે જરૂરિયાત છે, દશરથની અંદર ખૂબ મોટો પ્રશ્ન ડ્રેનેજ, પાણીની લાઈન અને પાણીની સંપ અને પાણીની ટાંકી, આ તમામ વસ્તુ જીએસએફસી કરી આપે એવી માનનીય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે અને મને વિશ્વાસ છે કે ટૂંક સમયમાં આનું પણ નિરાકરણ આવી જશે.
જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ સાથે મળવાનો અવસર મળ્યો અને આ સાથે સરકાર હર ઘર સ્વદેશી ઘર ઘર સારો હતો કે આપણા જ વિસ્તારમાં બનતી વસ્તુનો વપરાશ થાય અને તે નિમિત્તે આ નિમિત્તે મળવાનું થયું અને સૌને આ નવા વર્ષની શુભકામના પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.